વેધર કીક આવું હે, તડકો મસ્ત. કાયમીથી ઘેર જાય. રામ રામ સીતારામ, હર હર મહાદેવ હર. જોરદાર પંખીડા બોલે, શાંત, એકદમ શાંત વેધર હે. You right. કે મેં વરે પૂછ્યું રાઈટ તો ખીચકાઈ ગઈ. બપોરના વાગ્યા પાંચ, બપોર પછીના વેધર કીક આવું હે, તડકો મસ્ત. કાયમીથી ઘેર જાય અને બસ આવું કીક છે. Leicester નો જિનકા જિનકા સ્ટ્રીટમાંથી નીકળ્યા. આજે તડકો બહુ એકલા છે. શુક્રવાર થઈ ગયો અને બસ એવું હે. જો ઓલો મોટરસાયકલ વાળો આવે તે. જય સ્વામિનારાયણ ભગવાન. આ સ્વામિનારાયણ મંદિર છે બાજુમાં, એ તો ઘણી વાર તમે જોયું. અટાણે ઓગણીસ ડિગ્રી હે આજ, તડકો સારો હે, ઓગણીસ ડિગ્રી ગરમી હે. અટાણે ટ્રાફિક બહુ હોય, બધા માણસો છૂટ્યા હોય. ચાર વાગ્યાનો ટાઈમ એ બધા છૂટે ને બહારથી આવતા હોય ચાર વાગે, કોઈ બહાર કામ કરતા હોય, નાઇટ શિફ્ટમાં જતા હોય એ પણ બધા જાવકવાળા હોય ને કોઈ આવકવાળા હોય, એ રીતના બધા છૂટે અને કામી જાય એટલે બધું મિક્સ થાય. અને સ્કૂલની ટ્રાફિક થાય કે સ્કૂલ સાડા ત્રણ ત્રણ વાગ્યાથી ચાલુ થઈ જાય, અઢી ત્રણ વાગ્યાથી સેટ, તો ભાઈ એમાં ચારક વાગ્યા સુધી તો એવું ને એવું રહીએ અને ચાર વાગ્યાથી પછી આ ટ્રાફિક ચાલુ થઈ જાય. બધા ફિનિશ થતા હોય તો છે કે સાત વાગે ચાલુ કરતા હોય અને ચાર વાગે ફિનિશ થતું હોય, તો એ રીતના વધારે ટ્રાફિક સાંજ સુધી જ રહે. એવી સો વાગ્યા સુધી તો આવીને આવી ટ્રાફિક રહે. જીપ્સી લાઇન રોડ છે આ Leicester નો.
રામ રામ સીતારામ, હર હર મહાદેવ હર. જોરદાર પંખીડા બોલે, શાંત, એકદમ શાંત વેધર હે. આવું કંઈક છે, ઠંડુ ઠંડુ. અટાણે બધા માણસ હાલવા નીકળે. આઠ વાગ્યા તો આવો તડકો હોય, જુઓ. એ ઝાડવા બધા કોરવા માંડીએ ધીરે ધીરે. બધા સાંજનો ટાઈમ હોય એટલે માણસ હાલવા નીકળે, ખાઈ લઈએ વહેલા. હા, સો વાગ્યામાં તો ખાઈ લઈએ લગભગ માણસ. કોઈ કામે જતા હોય તો એ મોડા ખાય, બાકી વહેલા ખાઈ લઈએ. જો આ બધા બેઠા, ઓલો કૂતરો જબરજસ્ત ચાહવા. બહુ જબરજસ્ત ઝાડવા હે. આવા હે બધા ઝાડવા ને ઓલો કૂતરો આ જબર હે જો. વાં જો ક્રિકેટ રમે છોકરા. હાવ જ જડ્યો હે કૂતરો. તો આપણે મેરા જઈએ. આવું કંઈક છે, મસ્ત ઠંડુ ઠંડુ હે. આઠ, સાડા આઠ, નવ વાગ્યા સુધી આવું ને આવું રહે. તો આપણી ઇન્ડિયામાં જરીક વહેલી સાંજ પડી જાય અને આ ઉનાળામાં હે ને નવ દસ વાગ્યા દી હાથમાં. અટાણે કેટલો દી હે જો તમને દેખાય. એ સેટ વાં દી હે. Alright. Big, big dog, isn't it? You're right. Nice big dog. કે મેં વરે પૂછ્યું અરે તો ખીચકાઈ, અમુકને પૂછાય પણ નહીં. હાલે રાખે તો બધું.
આ અંધારું પડ્યું પણ ઝાડવા બહુ છે ને એટલે. હમ જો આ નેર જાય, આપણી નેર જતી એવી નેર છે. આ છોકરા રમે, મોટા ને છોકરા ને બધા, ખબર નહીં આને કામ કીએ, લગભગ બહુ ખબર નથી કંઈ. આ રમવાનું ને બધું અહીંયા રમતા હોય હો હો રીતે. જો સૂરજ અટાણે આ આ છે અટાણે, તો આવું કંઈક છે. મસ્ત વેધર છે. ઠંડી બિલકુલ ને ગરમી છે ઓગણીસ ડિગ્રી ને ઝાડવા આ રીતના હે જબર જબર. ઉનાળામાં મસ્ત કોરે જાય ને ઠંડી આવે એટલે હાવ સુકાઈ જાય બિચારા. કોઈ ઘેર ને આજ તો લીલું ને કેમી ગયા બધા, પ્રતાપે કેમી ગયો, વિનય કેમી ગયો, એટલે પાર્કમાં અટાણે નીકળ્યો. આ રીતના ઝાડવા જોરદાર. અને જો વાં છોકરા રમે એ રીત રમતા હોય ને એ ત્યારે મસ્ત મજા કરતા હોય. આવું કંઈક છે પાર્ક. મસ્ત ઠંડુ ઠંડુ ઠંડુ. અટાણે સાડા આઠ જેવું વાગ્યું તોય એકદમ ફર્સ્ટ ક્લાસ. ધરતીના ખોરામાં આપણે ન બેઠા ઇન્ડિયામાં, એ તારે મસ્ત રીતે ખેતરમાં બેઠા ને એ રીતના આટા નજારો છે. લુક મસ્ત, હાવ જોરદાર પાર્ક છે. આપણે આવ્યા હતા એ પહેલા આવ્યા હતા એક દી. ઓળખ છો? રમવા દેવા છે? હા.
કાઉન્સિલને કે આ હરખું કરો એમ કા પાર્યો છે? તો આ પીચ બગડી ગઈ કે હું?
પીચ તો નહીં, ખરાબ છે. પીચ નહીં, પણ આઉટફિલ્ડ કાપતા નથી ને યાર ગ્રાસ.
આઈ નો, આઈ નો, આ તો કાપવું જોઈએ કા? તો આ પીચ બી જોવો ને, આ ખાડા પડી ગયા ને. લુક, આપણે કાઉન્સિલને વાત કરીએ ને. જો ભાઈ, આ છોકરાને રમવાની પીચ છે, તો આ પીચ તો હમી કરો કમસે કમ. કાઉન્સિલના કોઈ પણ માણસને કંઈ જાણ થાય તો ભાઈ આ છે ને. આ કયું પાર્ક છે ભાઈ? આ કયું પાર્ક છે? હમ હમ્બસ્ટન પાર્કમાં છે. જો આ આવી પીચ છે, બિચારા કેમ રમે છોકરા? પીચ અહીંયા થોડી ખારી છે, પણ બાજુમાં બધા ખાડા જ છે. તો કાઉન્સિલરને કોઈને જાણ થાય તો ટ્રાય કરજો. જો આ ખડ બી એટલે એટલું ઊભું છે. આ બિચારા કેમ રમે છોકરા, હે ને? જો આ ખાડા છે આવા, બિચારા કેમ રમે? પાર્ક મસ્ત છે, પણ નેતા કપાવતા કે કંઈ નહીં, ગોઠણી ગોઠણી ગીરે જઈએ. જોવો આ ખડ ઊભું. ઇન્ડિયા હોય તો ઢોર સરે, પણ અહીં કઈ ઢોર થોડા હતી સરે. તો આજ તો કંઈ નહીં, બસ આ પાર્કનો છે વિડીયો જો લીજો. કાલે કઈ ખારો લઈને આવીશું. કાલે હે ને પેરોટ પાર્ક પાર્કમાં જવાનું કદાચ છે, જાય હું તો ત્યાં ભેગા રહીજો તમે. હવે અહીં પણ અંધારું થઈ ગયું, જુઓ એકદમ અંધારું તો નથી થયું જો કે. તો કાલે આપણે કાંઈક જાય અને ટ્રાય કરી કે તમને સારું સારું દેખાડવાની, થોડોક સપોર્ટ કરજો. ઓહો, પાણી બહુ છે, મી વરે સંપલ જ પહેર્યા છે. તો આમાં હે ને કાદુ બહુ હોય, કાદુ એટલે બહુ તો ન હોય, પણ સંપલમાં હે ને થોડુંક પ્રોબ્લેમ થાય હાલવામાં, એવું હે. જો આથી લેન છે આ સુધી હે, લાસ્ટ વિડીયો મેં હતું. અને એવું હાંજ પડે ગઈ, સૂર્ય દેવ આચમેગા. તો આપણે ઘેર જઈએ, ઘેર જઈએ, ખાઈ પીને હોઈ જઈએ, પાછા કંઈક નવું લઈને આવીશું. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર.